ખબર નથી, પણ મારી
તો એવી રીતનો પ્રશ્નો જ્યારે ઊભા થાય છે ત્યારે મારીથી
એએસપી સિમરન ભારદ્વાજ સાહેબ ઉપલેટા પોલીસ સ્ટેશન પધારેલા છે અને આજના લોક
એ હાલ ટ્રીટમેન્ટમાં છે અને અમારી કોઈ ફરિયાદ લેવામાં આવતી નથી. એને એમ કીધું કે આ કોઈ ગુનો બનતો નથી, એટલા માટે તમારી ફરિયાદ નહીં આવે. હવે.
અમે ગરીબ માણસ છીએ, મારા બે દીકરા છે, અમે મજૂર માણસ છીએ, અમારું કોઈ સાંભળતા જ નથી. આજ ત્રણ દિવસથી આમ હવે અમારે કામમાં વાળા થઈ તો વયા ગયા.
ગોવિંદભાઈ દુદાભાઈ વજનગરિયા, સરપંચના પતિ. હવે આપણી કામગીરીથી હું બહુ આનંદ છું અને તમારા પોલીસથી અમે બહુ સુખી છીએ. જે અમે ફરિયાદ રજૂઆત કરીએ છીએ તો બુટલેગરો એટલા બધા તોફાને અમારા દુશ્મનો બને, અમારી જાનનું જોખમ છે. તમે જે કંઈ અમને મદદ કરી છે એ બાબતે અમારા ઉપર વધારે વધારે આક્રમણ બને છે અને હાલમાં હજી ત્યાં ત્યાં હજી દારૂના ધંધા ચાલુ જ છે. ઓલી વખતે હું મોડ ભરેલો તેથી મેં રજૂઆત કરેલી હતી, પણ દારૂ બંધ થતો જ નથી અને જ્યાં જવું ત્યાં ભલે જવું, આવી રીતે અમને તિરસ્કારો આપે છે. ગામના સભ્ય, ગામની પ્રજા આજે મને રજૂઆત કરતી હોય ને હું રજૂઆત કરવા આવું તો દુશ્મનો એનો બુટલેગરનો દુશ્મન બને, એટલે મારા જાનનું પણ જોખમ છે. એટલે આના માટે થોડુંક યોગ્ય પગલાં લેવા એવો બેન જવાબ પગલાં લેશો.
આજરોજ એસડીપીઓ ધોરાજી અ, કચેરીથી ઉપલેટા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન લીધે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં એક લોક દરબાર રાખવામાં આવ્યો છે, જેમાં સત્તર જેટલા લોકોને આપણી હાજરી આપી છે અને એમાં જુદા જુદા પ્રશ્નો ઉપલેટા ટાઉનના અને ગામડાઓના ડિસ્કસ થયા છે, જેમાં પોલીસની સારી કામગીરી જે હતી આખા વર્ષની, જેની અ, જેથી આપણે ફિફ્ટી ટુ જેટલા લોકો પરત આવ્યા છે. અમુક મોબાઈલ્સ આપણે રિકવરી કરી છે. તેરા તુજકો અર્પણની કામગીરી જે આખા વર્ષમાં કરી હતી એમાં લોકોને અ, પોતપોતાના નાણાં પરત આપવામાં આવ્યા છે. અને લોકોની ત્રણ મુખ્ય રજૂઆતો, એક મહિલા સુરક્ષા, બીજી ટ્રાફિકના લીધે અને ત્રીજી જે બૂટલેગરોનો ત્રાસ છે એને લીધે પણ ચોક્કસ માહિતી લેવામાં આવી છે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવશે.